આ કલા કેવી છે કાગળની? એન માટીમાંથી કેવો અસલનો ઘોડો બની જાય. પણ આ તો કારીગરીની વાત છે, આપણાથી ના થાય.
હા બેન, તમારે કંઈ કામ હતું?
અરે ના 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 ના, મારે તો છે ને ખાલી જોવું તો આ તમે કેમ બનાવો. અમારા સિટીમાં આવું કંઈ જોવાય નથી મળતું હવે.
એ તો ઊભી રે બેટા, હું લઈ આવું હો જરાક.
એ ઉપાધિ વાળું કામ જ નથી કરવું આપણે. તમે તમારે કંઈ હેરાન નથી થવું.
અરે ના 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 ના, બાજુમાં જ પડ્યું છે.
કેવા દિલથી હારા હોય બધા ગામડાના માણસ, અને આપણા સિટીના એવા ભડાકા નાખે ને આપણે કાંઈ કહીને તો.
આમાં છે ને અત્યારે બનાવતો હતો એટલે મેં કીધું આજ લઈ લઉં એમ.
હાથી હારું લે, ઘડો બનાવી દે ને મસ્તીનો.
એલી, અહીંયા હું આવી છું રખડતી રખડતી?
એ રખડતી નથી, હું બધુંય ગામની માહિતી મેળવું છું.
તને કોઈ કઈ સર્વેક્ષણ કરવા કીધું છે ગામમાંથી?
ના રે ના.
તો હું કામ મેળવસ?
તમને કોઈ ઘરમાં સર્વેક્ષણ કરવા કીધું હોય કે ગગલીએ વાસણ કેવા કર્યા, ગગલીએ કપડાં કેવા કર્યા, ગગલીએ સ્ટેન્ડમાં હરખું મૂક્યું કે નહીં, ના મૂક્યું એટલે હું મૂકી દઉં, એવું કોઈએ કરવાનું કીધું છે?
ના.
તો હું કામ રોજ કરો? હું કરી આવું કામ એટલે પાછળ તો કામ જોવા જવું જ પડે તમારે.
કર કર, તાર જી કરવું હોય કર, તને આમે કોઈ પૂછશે નહીં.
તે આવતા હું કામ હોય પોસવા? આમ જુઓ ને, બાજવા કરતા આ જુઓ કેવી મજા આવે છે જોવાની.
અમે તો એ જોઈને જ મોટા થયા છીએ, તમારે જેમ થોડાક છીએ કે આવું કંઈ જોયું જ નથી.
હા તો બહુ સારું, તમે જોયું હે ને, મને જોવા દ્યો.
જો ને, કોઈ આંખે પાટા બાંધ્યાસ તને?
એ ના, પણ તમે બગો બગો કરો હો ને, એમાં જોવાની મજા નથી આવતી.
સારું, તો મૂંગી રહીશ બસ.
વાહ, કેવું માટીમાંથી જો તો ઘડો બનાવી દીધો.
હા, હાલ્યો.
કેટલા રૂપિયા થયા?
એ આપણે ક્યાં ઘરમાં ભેગું કરવું બધુંય.
તે કે મફતમાં નથી બનાવડાવ્યો? હાલી હું નહીં કરાવશો કાંઈ, એમને જોવા હાટું નથી કીધું.
ના ના દીકરા, એ તો મારે વેસાઈ જાય હતું. તારે તારે ઘરમાં ના જરૂર હોય તો લે, માં તો ભલે ને બનાવી દીધું, તને જોવું તું તો.
ના ના, એ ભલે ને કે લાવો ને તમે.
હા, એ ભલે ને કે, એનું ક્યાં ઘરમાં હાલત છે, કહી દે ને.
ઘરના ડખાનો કાંઈ શેરીમાં ના ઢંઢેરો પીટવાનો હોય, હાલી નીકળાતી. બોલો લ્યો.
તને છે હરખ, મને તો કાંઈ હરખ નથી.
એ બહુ સારું, મૂકો નહીં બધું. એ તમને ઓલું ગીત આવડે છે?
કેવું બેટા?
ઓલું ઓલું કેવું હતું, કંઈક માટીનું જ હતું. અરે અરે, ભૂલાઈ જશે. કયું હતું ઓલું? ઓલું તે વાળું કંઈક હતું, રમકડાનું જ હતું એને. ઓલું તે તો કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના, તે તો કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના, કેવું સુંદર એનું મસ્તક બનાવ્યું, તારી કળાનો નથી કોઈ પાર, રમકડા માટીના, તે તો કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.
અરે વાહ!
હા, પણ આમાં તો છે ને માણસની વાત કરે છે, રમકડા એટલે હે ને માણસને બનાવ્યા એમ. હજી ઓલું રમકડાનું એક ગીત હતું.
એ બસ કર, તારા ગીતડા કોઈને સાંભળવા નથી હો.
ના ના ના, મસ્ત ગાય છે, ગાવ ગાવ.
એને ક્યાં કઈ ખબર જ પડે ખારું છે ખરાબ છે.
રાખનાર રમકડા મારા રામે, એ મારા રામે રમતા રાખ્યા રે.
તમારે તો કંઈક સિંગર હોવાની જરૂર હતી ગગલીબેન, કેવું મસ્ત મસ્ત ગીત ગાવશો.
હા, હવે ગગલીબેન 5 ફૂટ ઊંચા હાલશે. એક જણાએ કહી દીધું ને એટલે.
એ ડોહીમાં, એક જણાય નહીં, કેટલા જણા કહે છો મને. હા, હું મસ્ત ગાઉં છું એમ. પૂછવું છે આપણા મિત્રોને, પૂછ લે, ઉભા રહ્યો. એ મારા વાલા મિત્રો, તમને જો એવું લાગતું હોય ને કે હું મસ્તીનું ગાઉં છું તો કોમેન્ટ કરીને કહેજો. જો મને જોઈ લેજો હવે કેટલી કોમેન્ટો આવે ને ઈ.
કોઈ નહીં લખે. તને આવડે છે હું સુડી સાંજ રાસણ ગરબા.
એ તમને એ આવડે છે.
હાલે બેટા, આ લેતી જા, હજી એક છે, દઉં?
ના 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 ના, એક જ જોઈ છે.
અને કાંઈ પૈસા નથી જોતા, મારા ઘરની દીકરીને દીધું એવું લાગશે અમને તો.
તમારા ઘરની દીકરીને દેજો, પણ અત્યારે આના પૈસા લઈ લ્યો, હાલો.
સારું હાલો, તો દઈ દ્યો, હાલો 60 રૂપિયા બસ.
એ 60 રૂપિયા જ ના હોય તો મોસા લ્યો છો.
હા તો 100 રૂપિયા દઈ દ્યો બસ.
હા, એમ લાવો, હાલો.
આમ તો આખા ગામમાં ભાવ કરાવતી ફરતી હોય અને સામે ત્યાં 8 રૂપિયામાં દેતા હતા તો લેવું નહોતું, બોલો.
એ ભાવ જ્યાં કરાવવાનો હોય ને ત્યાં કરાવાય, ખબર પડી જવી જોઈએ આપણે કે આ ભાવ વધારીને કહે. બાકી હું ભાવ ભાવ કરાવું નહીં કે. જ્યાં જો એમ કીધું કોઈ 10 ના 20 રૂપિયા લેતા હોય ત્યાં તોડી નાખવાના, એને 5 રૂપિયા દઈને જ આવું ને.
આ બહુ સારું, હાલો ઘર ભેગી થા.
એને જાતા જોઈ પનઘટની પારે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું.
આ હું માથે સડાયું છે? ઉતાર હાલ.
નથી ઉતારવું મારે, લે, મને તો ગમે છે માથે ચડાવવું.
હવે આજના જમાનામાં કોઈ સડાવે છે?
હાલે લે, પણ હું તો નાની હતી તે ચડાવતી, ગામડે જાતી તઈ.
અમે તો સિટીની વહુ ગોતી આવ્યા હતા, આ તો ગામડું નીકળું, હાવ ગામડા.
ગામડાની છે ને ત્યાં જ અહીંયા રહે છે હો ગામડામાં, નકર સિટીની, હાવ સિટીની ગોતી આવ્યા હોત ને તો ગામડામાં એક દી નાટક હતું. અહીંયા તમારું ઘર હાલે છે, નકર એમ સિટીની હોત ને કર ભૂર થઈ ગયું હોત.
ઈ જી હોય ઈ ઉતાર અત્યારે હાલ.
પણ તમને શું વાંધો છે?
કોક કહે કે આની વહુ તો જો હાવ ગામડાની છે.
તો શું થઈ ગયું પણ? એ પણ હાસે પડશે હવે. અરે અરે, જો તોડી નાખ્યો, કહું છું તૂટી જાહે, તૂટી જાહે. કેટલી મહેનતથી બનાવ્યો હોય અને આને તોડવું એટલે કાંઈ નહીં, ભરર ભૂર કરી નાખ્યું.
હા, પણ શાંતિથી માની ગઈ હોત તો, લે ઉતાર લીધો હોત તો નીચે.
પણ તમને શેની કીડીયું સડતી હતી હાથમાં? મેં ઉપર ચડાવ્યો તો એમાં તમને માથામાં કીડીયું આવતી હતી?
કાંઈ વાંધો નહીં બેટા, બીજો લઈ જા.
ના ના દાદા, છે ને હું કરી લઈશ આમાંથી જ કંઈક, ભલે પાણી નહીં ભરત, કાંઈ નહીં, હું કંઈક બીજી રીતે ઉપયોગ કરી લઈશ.
બાકી લઈ જા તું તાર બીજો.
ના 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 ના, હવે હું હાથમાં લઈ આવું, માથે લઈ આવું, તમને કાંઈ ના હોવું જોઈએ. હાલતા થાવ, હાલો આગળ.
એની રાયડું નાખવા જરીક તૂટ્યું એમાં તો. એની સામું જોઈને હવે કઈ પૂજા નથી કરવાની.
હા, હું કરવાનું એ તમને પૂછીશ હો. તમે તમારું કામ પતાવી દીધું ને, તોડી નાખ્યું ને, બસ હવે મને મારું કામ કરવા દો હો. એની જઈને પૂજા નથી કરવાની. બોલો લ્યો, મને વિચારવા નથી દેતા હું કરવું ઈ. શું કરશું હવે આનું? શું કરું, શું કરું, શું કરું? એક તો આને હાવ તોડી નાખ્યો, બોલો કેવો અસર ન હતો ને.
આઈડિયા.
શેની મનમાં ને મનમાં મલકાસ?
એ મને ઓલો કાનિયા નંબર દ્યો ને.
હવે એનું ઘર અહીં બે ડગલા હાલતા હશે, લાઈ બોલાય આવું, શું કામ છે?
એ તમને ના ખબર પડે, હું જ જાઉં ને હું જ બોલાય એવું.
હારી આપને તો અભણ જ સમજેસ લે કે તમને ના ખબર પડે. આપને ગુજરાતી સમજાઈ જઈશ, કંઈ કાની યાર ઇંગ્લિશમાં તો વાતું નથી કરવાની. ઇંગ્લિશ બરાબર છે, આપને નથી આવડતું. એ તો જાણે એને ક્યાં આવીને તૂટી પડેસ. આલે લે, આ સીતેડા ભમેડા હું લઈ આવી છો?
બસ એ એટલે જ કીધું તું, તમને ખબર ના પડે. સીતેડા ભમેડા હું કામ લાવીશ? બોલો લ્યો, દેખાતું નથી હું કામ લાવીશું?
હા, દેખાય છે. લઈ આવી છો એ ખબર પડે છે, હું કામ લઈ આવી કંઈ દેખાય નહીં, એ સમજાવવાનું હોય તારે.
એ હું કરું છું, જોઈ લ્યો, હમણાં આવે છે ઓલો કાનિયો ઈ.
ભામ ભેગી કરશે ઘરમાં.
હા, તેમાં શું થઈ ગયું? એક લીંબુ શરબત કદાચ બનાવી દેવું પડે તમારે તો. હું બનાવી દઈશ, હાલો.
દદલી આંટી, દદલી આંટી આવ્યો, દદલી આંટી તરતો આવ્યો, ગગલી આંટી કરતો.
આવતર આવતર સિંટુડા, ઊભો રહેજો. હમણાં છે ને તને કીધું તું ને એમ કરવું છે આપણે. તમે જાઓ તો લીંબુ શરબત બનાવી આવો તો અમારા હાટુ બે ગ્લાસ હો.
નોકરાણી હેમજી છે ઘરની.
ના ના ના, રાણી હેમજી છે, પણ તમે આગળ નોક લગાડી દો તો અમે શું કરીએ? તમે તો રાણી જ છો, બાકી નોકરાણી તો તમે કયો છો.
ડાય થામાન ખોટી બનાવી આવું છું.
હાલ જો, પેલા છે ને હું તને કહું ને એમ કરતો જા, બરોબર? આવડું આ કલર કરી નાખ આખામાં.
એ બની ગયું લીંબુ શરબત.
થોડીક વાર રહેવા દ્યો.
બસ બસ બસ, આની ઉપર આ કલર કરી નાખો, જો હમણાં મસ્ત થઈ જાય. બે હોશિયાર છે એમ તો.
જોયું બાકી, કેમ બાકી? જોયું ને બધાએ? અમુક માણસોને દેખાતું હોય અને છતાંય વખાણ ના કરે તો આપણને એવું વિચારવું પડે કે બાડા તો નથી થઈ ગયા ને.
મને સંભળાવા સારી તું.
અચ્છા, તે તમે જોયું તો નહોતા બોલતા એવું હતું? લે, મને ખબર નહોતી, આ તો તમે બોલ્યા એટલે સમજાણું. <laughs>
અરે આ કેમ આવ્યા છે? આવો આવો, અંદર આવો.
હા, પણ એ આવ્યા તો છે, મેં બોલાવ્યા હતા એને, પણ તમે એવું ડાસુ સડાવીને બોલાવશો તો થોડાક આવશે અંદર.
આવો આવો.
હું છે ને એને કહી આવી હતી, તમારે ઘડા કે તૂટી ગયા હોય ને તો એ લેતા આવો એમ. જો આ ઓલો તૂટી ગયો હતો ને એને કેવો અસર કરી દીધો.
અરે વાહ, મસ્ત બનાવ્યું હો ગગલી બેટા.
તો પછી એમ કાંઈ હોય, હવે તમારે જેટલા તૂટી જાય ને મને દઈ દેવા, હું છે ને આવું કરી દઈશ, પછી તમારે એને વેચી દેવાના, બરાબર?
ના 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 ના, એ તો હું હાથે કરી લઈશ બેટા, તારે તકલીફ નથી લેવી.
અરે તકલીફ બકલીફ નહીં, આપણે પછી હારે મળીને લસ્સી પી લેવું, કાનિયાની લઈ લેવું, આ અમારે હાવ માને લેવું. હાલો ને વરી રિહાઈ જાહે.
હા, એ વાત હાચી હો. હા, ઓમ થયું વેસ્ટમાંથી બેસ્ટ ને. બાકી તો જો ઓલું તૂટી જાય ને તો અમારે તો વેસ્ટ વહી જતી હોય માટી, ભલે માટી પાછી કરી લઈ, પણ આ આઈડિયો તો બહુ અસલનો છે.
હેને હેને ગઈ મન તમને?
હવે તો પાકું 5 હું 10 ફૂટ ઊંચી હાલશે.
હા, 2 ફૂટ તો ઉસી જ છું, હજી 10 ફૂટ થઈ જઈશ.
જો અહીંયા બાજુમાં રાખો.
જો ક્યાંથી કેમ થઈ ગયું, જોયું? ઓલું હતું ના હતું, કેવું મસ્ત લાગે છે. ક્યાં સે ક્યા હો ગયા દેખતે દેખતે, આમાં દેખતે દેખતે નહીં, ક્યાં સે ક્યા હો ગયા રંગતે રંગતે. <laughs> કેવું મસ્ત લાગ્યું ને?
હોશિયારીમાં ફૂલાતી નથી પણ.
તમે તો સરસ કલાકાર છો. બાકી વેસ્ટમાંથી બેસ્ટ, અમારે ફાયદોય થાય, નુકસાન નહીં જાય હવે.
પણ આમાં થોડુંક પાણી ભરાહે.
એ ડોહીમાં, પાણી ના ભરવાનું હોય. પછી આમાં છે ને ખાલી એમને માટી રાખી અને પછી છે ને ઓલા આર્ટિફિશિયલ જે હોય ને ફ્લાવરની, ખોટા ખોટા, આપણે જે કેમ ઘરમાં સુશોભન તરીકે રાખીએ અમુક ફ્લાવર પોટમાં, એ રાખી દેવાનું હોય. એમાં થોડુંક પાણી નાખવાનું હોય.
ઠેક, મેં કીધું આમાં કંઈ સુશોભન કરવાથી કે પાણી તો બંધ થવાનું નથી.
હા, એમ ના થાય, આમ કરવાનું હોય. સારું, અહીંયા રાખતા જાઓ, હમણાં રંગીને દઈ જાવ તમને હો.
એ તમે તમારા પૈસા લઈ લેજો હો, તમારા જે થતા હોય.
અરે એ ઉપાધિ કરો મને, ક્યાં દોડા જવાના છે? હાલો હાલો, મારા મિત્ર વાતો કરી લો હો પહેલા. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને જો આ આઈડિયા મારો ગમ્યો હોય તો ફેમિલી તથા ફ્રેન્ડ્સને શેર કરો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું: ઉષા બારોટ, વાલા ભૂમિબેન, રિસ્કી મિયા, ભારતીબેન સાંઘવી, ઈના વાસાની, શીતલબેન ચૌહાણ, ગોપીબેન કિશોરભાઈ ઉદેસા, શીતલબેન ચૌહાણ, આલિયાબેન, નૈના વાઘેલા, કમલાબેન સોલંકી, માહી પૂજારા, હિના વાસાની, નરેન્દ્ર જાડેજા, શૈલેષ મોરી, મુમતાઝબેન, સંગીતા વાનાની, વાનાની પ્રિયાંશી, પંચાલ જુહીબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.